નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remmynews ના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ડ્રીમ પ્રોજેક્ટ પૈકી મુંબઈ દિલ્હી નેશનલ હાઈવેની હાલ કામગીરી ચાલી રહી છે, પરંતુ સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ખેડૂતો માટે આ કામગીરી માથાના દુખાવા સમાન થઈ ગઈ છે. હાલ જ્યારે પ્રથમ વરસાદ પડ્યો સિઝનનો, ત્યારે જે જગ્યાએ કામગીરી ચાલી રહી છે ત્યાં ખેતરોમાં પાણી ભરાયા, જેને લઈને ઊભા પાકને નુકસાન થયું હતું, જેની રજૂઆત સ્થાનિક ધારાસભ્યને ખેડૂતો દ્વારા કરવામાં આવી હતી. આજ રોજ પલસાણા મામલતદાર કચેરી ખાતે નેશનલ હાઈવે ઓથોરિટી તેમજ મામલતદાર સહિત સ્થાનિક ધારાસભ્ય અને માજી કેબિનેટ મંત્રી ઈશ્વર પરમારની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
પલસાણા તાલુકાના ગાંગપુર ખાતે રહેતા ભીખુભાઈ પટેલ ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. તેમની પાસે સાત વીંગા જમીન છે. ભીખુભાઈ શેરડી તેમજ બાગાયતી પાકની ખેતી કરે છે. ભીખુભાઈએ ચાલુ વર્ષે બે વીંગા જમીન ગણતરી રાખી કુલ નવ વીંગામાં પાંચ વીંગા શેરડી અને ચાર વીંગામાં ટિંડોળાની ખેતી કરી હતી, પરંતુ ચાલુ સિઝન વરસેલા વરસાદને કારણે તેમની ખેતી નષ્ટ થઈ ગઈ છે. આમ તો ખેડૂત વરસાદની રાહ જોતા હોય છે અને વરસાદના પાણીથી ખેતી મબલક થતી હોય છે, પરંતુ દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના કારણે આ વરસાદી પાણીનો નિકાલ યોગ્ય નિકાલ નહીં થતા ખેતરોમાં વરસાદી પાણીનો ભરાવો થતા તેમનો પાક નષ્ટ થઈ ગયો છે. આવી જ પરિસ્થિતિ દસ્તાન ગામના પ્રતિકભાઈની પણ થઈ છે. એક્સપ્રેસવેના કારણે ખેતરોમાં રસ્તા પર પાણી ભરાઈ જવાથી તેઓ ખેતરે જઈ શકતા નથી. પહેલી સપ્ટેમ્બરથી દક્ષિણ ગુજરાતમાં શેરડીની વાવણી શરૂ થતી હોય છે, તેના માટે ખેતર ખેડીને તૈયાર કરવું પડતું હોય છે, પરંતુ અડધો જુલાઈ માસ વીતી ગયો છતાં ખેતરોમાં બે ફૂટ પાણી હોવાને કારણે પ્રતિકભાઈ ચિંતિત છે. આ વર્ષે શેરડી વાવણી કરી શકશે કે કેમ?
પટેલ, મુકામ ગાંગપુર, તાલુકા પલસાણા.
જી, કયું ગામ અંકલ? જી, શું સમસ્યા થઈ છે આપની સાથે?
મારા ખેતરમાંથી પાણી નીકળતું નથી અને તેને લીધે મારા પાક નાશ પામ્યો છે. પાકમાં ગલોડીનો માંડવો છે અને શેરડી છે, એ સંપૂર્ણ નાશ પામી ગઈ છે.
શેના કારણે નથી નીકળતું ને પાણી ક્યાંથી આવે છે?
એ આ જે હાઈવે બને છે એને એને ગરનાળું રાખેલું છે, પણ માટી ધસી જવાથી ગરનાળું ચોકઅપ થઈ ગયું અને જેને લીધે મારા ખેતરમાંથી પાણી નીકળતું નથી.
કેટલા વીંગા ખેતરનું?
મારું સાત વીંગાનું ખેતર છે, ચાર વીંગા શેરડી છે અને પાંચ વીંગા ગલોડી છે.
કેટલી આવક હતી અને હાલ કેટલું નુકસાન થઈ રહ્યું છે?
આ દસથી બાર લાખ રૂપિયાનું મને નુકસાન થયેલું છે.
અધિકારી શું જવાબ આપે છે?
અધિકારીઓ કહીએ અમારામાં કોઈ એવું પ્રોવિઝન નથી કે અમે તમને નુકસાન આપી શકીએ.
છેલ્લા કેટલાય સમયથી વડાપ્રધાનના ડ્રીમ પ્રોજેક્ટ પૈકીના એક એવા દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના નિર્માણનું કાર્ય ચાલી રહ્યું છે. આ એક્સપ્રેસવેનું સુરત જિલ્લામાંથી પણ પસાર થાય છે. આ એક્સપ્રેસવે આશીર્વાદ સમાન સાબિત થવાનો છે, પરંતુ હાલ આ એક્સપ્રેસવે પલસાણા તાલુકાના ખેડૂતો માટે માથાના દુખાવા સમાન બન્યો છે. આ એક્સપ્રેસ હાઈવે જમીન લેવલથી પચીસથી ત્રીસ ફૂટની ઊંચાઈ પર બનાવવામાં આવ્યો છે અને તેને લઈને પુષ્કળ માટીનું ધોવાણ કરવામાં પુરાણ કરવામાં આવ્યું છે, જેને કારણે વરસાદી પાણી નિકાલ માટે કુદરતી કાસ આ માટી પુરાણમાં દબાઈ ગઈ છે. એક તરફથી બીજી તરફ પાણી ક્રોસ કરવા માટે આ નાળાનો ક્ષમતા કરતા નાના નાખવામાં આવ્યા છે અને જેને કારણે એક્સપ્રેસવેની બંને તરફ આવેલા ખેતરોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા જટિલ બની છે. જેને લઈને સમસ્યાના નિરાકરણ માટે આજરોજ બારડોલીના ધારાસભ્ય ઈશ્વર પરમારના અધ્યક્ષસ્થાનમાં એક મિટિંગનું આયોજન પલસાણા મામલતદાર કચેરી કરવામાં આવ્યું હતું.
આજ રોજ પલસાણા મામલતદાર કચેરી ખાતે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના અધિકારીઓ, આસિસ્ટન્ટ એન્જિનિયર આકૃતિ ગુપ્તાજી, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ, અમારા સંગઠનના આગેવાનશ્રીઓ, દસ્તાન, કારેલી, ટુંડી, સિયોદ, પુણી, એના, ધામળોદ, ગઢુલાના ખેડૂત આગેવાનો, એમની જોડે આજે આ ચોમાસા દરમિયાન જે વધુ વરસાદ પડવાના કારણે ખેતીવાડીમાં જે પાણી ભરાયા હતા એ પાણીના નિકાલ માટે અને ખેડૂતોને પોતાના ખેતર સુધી પહોંચવા માટેના જે રસ્તાના કામો કરવાના બાકી છે એના માટે અનેક પ્રકારની ચર્ચાઓ કરી છે. અને આવનારા ખૂબ ટૂંકા સમયમાં આ ખેડૂતો પોતાના ખેતર સુધી જઈ શકે, ખેતીમાં ખેતરમાં જે વરસાદનું પાણી ભરાયું હોય એ ખૂબ ટૂંકા સમયમાં એ ખેતરમાંથી પાણીનો નિકાલ થાય એ માટે અહીં ગામ દીઠના બે પ્રતિનિધિ અને એક અધિકારી એમ અમોએ ગત શનિવારે મિટિંગ કરી હતી અને એની રિવ્યૂ મિટિંગ આજરોજ બુધવારે જાહેર રજા હોવા છતાં પણ અનેક વિભાગ જરૂરી જે જે વિભાગની કામગીરી હતી એ વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કામરેજ પ્રાંતશ્રી, પલસાણા મામલતદારશ્રી, ગુજરાત ગેસના જે કંઈ પ્રશ્નો હતા એમના અધિકારીઓને પણ આજે હાજર રાખવામાં આવ્યા હતા. અને મેં કહ્યું તેમ દસ્તાન, કારેલી, ટુંડી, એના, ધામળોદ, ગઢુલા, સિયોદ, પુણી આમ સાતથી આઠ ગામોના ખેડૂતોનો જે કંઈ પ્રશ્ન હતો એને આવનારા ખૂબ ટૂંકા સમયમાં એ પ્રશ્નનો નિરાકરણ લાવવા માટે અને ખેડૂતોને કોઈપણ જાતની તકલીફ ન પડે એવી જે કંઈક સમસ્યા હશે એ સમસ્યાનો ઉકેલ લાવવા માટે આવનારા ખૂબ ટૂંકા સમયમાં આ જે કંઈક પડતર પ્રશ્નો છે એ પ્રશ્નો પૂર્ણ થશે એની ખાતરી વિભાગના દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના અધિકારીશ્રીઓ, કામ કરતી એજન્સીઓએ આપી છે અને અમે આ કામનું આવનારા પંદર દિવસમાં ફરી પણ રિવ્યૂ લેશું. પહેલી સપ્ટેમ્બરથી કે જે ખેડૂતો શેરડી રોપે છે પહેલી સપ્ટેમ્બરના રોજ, એટલે પહેલી સપ્ટેમ્બર પહેલાં દરેક ખેડૂતો એમની ખેતરે જઈ શકે એ માટેની સુવિધા, જે જૂના પ્રશ્ન હતા એ તો પ્રશ્ન સોલ્વ થશે જ, પણ આજે જે કોઈક નવા પ્રશ્ન ઉપસ્થિત થયા છે એનો પણ આવનારા સમયમાં અમે સૌ સાથે મળીને એ પ્રશ્નનું નિરાકરણ કરશું. અને આજે ખૂબ જ સરસ રીતે ખેડૂતોએ પણ એમની રજૂઆત કરી છે અને એક્સપ્રેસ વેના અધિકારી અને કામ કરતી એજન્સીઓ પણ એમના કામો સ્વીકાર્યા છે અને સુખદ નિરાકરણ આવે એ પ્રમાણેની આજની મિટિંગ સુંદર રીતે પૂર્ણ થઈ છે.
બારડોલીના ધારાસભ્યની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનબેન પટેલ, પ્રાંત અધિકારી, મામલતદાર, એનએચએઆઈના અધિકારી સહિત પલસાણા તાલુકાના દસ્તાન, કારેલી, એના, ગલોડા સહિત નવ ગામના આગેવાનો તેમજ ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતોએ ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના પ્રમુખની હાજરીમાં પોતાને પડી રહેલી હાલાકીને લઈ રજૂઆતો કરી હતી. જોકે હાલ ઠેક ઠેકાણે વરસાદી પાણી ભરાયેલા હોવાને કારણે કામ કરવાનું મુશ્કેલ હોય વરસાદ બંધ થતાં જ કામગીરી શરૂ કરવા માટે નેશનલ હાઈવેના અધિકારીઓએ બાહેધરી આપી હતી. એક મહિના બાદ ફરીથી ધારાસભ્યના અધ્યક્ષતામાં ફરીથી કામ બાબતે રિવ્યુ બેઠક પણ યોજવામાં આવશે.
Aakriti Gupta, manager tech, national highways, P I U Surat से।
सर, क्या मीटिंग थी आज?
आज की मीटिंग जो थी वो हमारे पांच गांव को लेके थी, एना, टुंडी, कारेली, दास्तान के लिए थी, जिसमें कि पानी की लॉगिंग का इशू हो रहा था कुछ जगह पे और कुछ जगह पे सर्विस रोड की डिमांड थी। तो उसमें एम एल ए साहब बारडोली की अध्यक्षता में और मैडम जिला पंचायत जिला प्रमुख जो हैं, पंचायत प्रमुख, उनकी अध्यक्षता में ये बैठक हुई, जिसमें हम जो भी इश्यूज रिजॉल्व किए हैं हमने, और बाकी हमने ये कमिटमेंट किया है कि अभी मानसून के बाद काफ़ी सारी चीज़ें हम टेकअप कर लेंगे और तुरंत निकासी के लिए पानी की हम लोग जे सी बी मेरी एक्सकवेटर वहाँ पर रहेगी, जैसा खेडूत बताएंगे वैसा वहाँ पे पानी का निकास करवा दिया जाएगा।